દેવભૂમિ દ્વારકાના ઓખામાં કિસાન કોંગ્રેસનું અનોખું વિરોધ પ્રદર્શન. થાળી અને ફૂંગળા વગાડીને કિસાન કોંગ્રેસે પ્રાંત કચેરી આવેદનપત્ર પાઠવ્યું. કિસાન કોંગ્રેસનો આરોપ છે કે આરએસપીએલ અને ટાટા કેમિકલ નામની કંપની પ્રદૂષણ ફેલાવી વિસ્તારના જળ, જમીન, જંગલ અને દરિયાને પ્રદૂષિત કરે છે. પ્રદૂષણને લીધે અતિ ખારા પાણીની બ્રાયન લાઇન તૂટવાના કારણે ખારાશ ફેલાતી જાય છે. કિસાન કોંગ્રેસનો આરોપ છે કે ખેડૂતોની અનેક રજૂઆત છતાં સ્થાનિક પ્રશાસન કે ન તો જીપીસીબી કોઈ કાર્યવાહી કરી રહી છે અને જો પ્રશાસન તરફથી કાર્યવાહી નહીં કરવામાં આવે તો કિસાન કોંગ્રેસ આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરશે.
ખારા પાણીની પાઇપલાઇનો છે એ લગભગ છવ્વીસ સત્યાવીસ ડિગ્રી સુધીનું ખારું પાણી લઈ જઈ અને ત્યાર પછી એ માત્ર મીઠું જ કરવાનું બાકી હોય ને એટલું ખારું પાણી, આ પાઇપલાઇન તૂટે એટલે બાર તેર પંદર કિલોમીટર સુધી એ પાણીનો પ્રવાહ જાય ખારા પાણીનો. એ પાણી જમીનમાં ઉતરે એટલે જમીનનું સ્તર છે એ ખારું થાય, જમીનનું તળ છે એ ખારું થાય, તળાવોમાં જાય એટલે તળાવો ખારા થાય, એટલે ખેડૂતની ખેતી, ગૌચર, ચરિયાણ તમામ વસ્તુઓ ખારી થઈ ગઈ અને લગભગ બારથી પંદર ગામ એવા છે કે જ્યાં અત્યારે ખેતી જ ખતમ થઈ ગઈ છે. સરકારશ્રીની એક છબી મૂકી અને સરકારને ઢંઢોળવા માટે ભૂંગરા, થારી, વાટકા, તાળીઓ વગાડી અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. જો તંત્ર જાગે તો, અને આવનારા દિવસોમાં જો તંત્ર નહીં જાગે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવું પડશે, તો પણ અમારી માનસિક તૈયારી છે.